નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 04/02/2026, વાર બુધવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1100થી 1550 રૂપિયા, જીરું 3000થી 4580 રૂપિયા, એરડા 1200થી 1200 રૂપિયા, ચણા 750થી 1080 રૂપિયા, મરચા લાલ 1250થી 3155 રૂપિયા, અડદ 500થી 1351 રૂપિયા, તુવેર 1000થી 1651 રૂપિયા, ધાણા 1055થી 1700 રૂપિયા, સોયાબીન 950થી 1088 રૂપિયા, લસણ 1100થી 1100 રૂપિયા, બાજરી 330થી 460 રૂપિયા, તલકાળા 2850થી 2850 રૂપિયા, તલ સફેદ 1351થી 1930 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 529 રૂપિયા, મગફળી 1000થી 1520 રૂપિયા, કપાસ 1250થી 1580 રૂપિયા.